પોતાના ધર્મ તો વાત કરો આપણે હિન્દુ સમાજ વાત કરીએ જે લોકો એની હુમલા કર્યા એના ઘરની સામે તમે ધરણા કરશો કે નહીં એની કરે અને એ લોકોની સામે કાયદાકીય કાર્યવાહી પણ કરે એની માંગ કરે આ વિશ્વ હિન્દુ પરિષદ અને એ કુટુંબોને ન્યાય અપાવે એવી હું આપના દ્વારા આ વિશ્વ હિન્દુ પરિષદના ઠેકેદારોને કહેવા માંગુ છું કે તમે આની સ્પષ્ટતા ક્યારે કરશો આના માટે તમે ક્યારે લડવા જાશો અને હું તો એમ કહું છું કે જ્યારે આ દેશની અંદર બધા આઝાદ હોય દરેક ધર્મની અંદર પોતાનો ધર્મમાં પાલન કરવાની છૂટ હોય ત્યારે તમે એવા કયા ઠેકેદાર કે તમે કોઈ વ્યક્તિને રોકી શકો મારો આયોજન હોય મારું રાસ હોય

ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં ગયું હતું માત્ર ભાજપના એના માટે જો તમારામાં તાકાત હોય તો આજે નવી નવરાત્રીઓ અને આ જે રૂપિયા દઈને ડાંડિયાઓ થાય છે એ સરકાર પાસે ઠરાવ કરી અને બંધ કરી અને દેખાડે માત્ર એક વ્યક્તિને ટાર્ગેટ બનાવો એ યોગ્ય નથી ભાઈ પ્રાચીન ગરબાઓ પણ હતા ત્યારે પણ કઈક ને કઈક બનાવો હિન્દુ ખાલી એક ધર્મ એવો નથી કે એની અંદર ખાલી આ જ ધર્મ ની અંદર અસામાજિક તત્વો હોય એટલે આ વસ્તુ તો બંને ધર્મના લોકોને લાગુ પડે પણ મારી બહુ સ્પષ્ટ વાત છે કે જો તમારે પ્રાચીન ગરબાઓમાં દ્રશ હોય તો આ વસ્તુ થવી જોઈએ ભાજપ ની અંદર

અને પછી તમારે વિશ્વ હિન્દુ પરિષદ અને લોકોને છેતરવાનો ધંધો કરવો છે આ ન ચાલે મારી બહુ સ્પષ્ટ છે જે દલિતોને અન્યાય થયો છે એના માટે વિશ્વ હિન્દુ પરિષદ શું શું કરવા છે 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 એને ન્યાય અને જે આવા બનાવો બન્યા એ પછી બરોડા હોય કે કોઈ પણ હોય બીજા ધર્મના લોકોએ આવીને જો કઈક હિન્દુ ધર્મને કંઈ નડ્યા હોય તો હું કહું છું એની સામે દેશદ્રોહીનો ગુનો દાખલ કરવો અને જ રીતે જે દલિતો દલિત હિન્દુઓને જે ગરબીમાં પ્રવેશ દેવામાં નથી આવ્યો જેને હુમલો કર્યો છે એ લોકોની સામે પણ દેશદ્રોહનો કાયદો લગાડી અને એની સામે પગલા લેવામાં આવે હું મુસ્લિમ ઘરો એવા પણ દેખાડું કે જે મુસ્લિમ ઘરની અંદર આજની તારીખમાં હું સાથે ઠોકીને કહું કે એવા ઘરો પણ છે કે જેને માસ મટન નો સ્વાદ ખબર નથી એટલે તમે ધર્મની અંદર બધાને સરખા ગણો એ વસ્તુ યોગ્ય નથી આપણા ધર્મની અંદર પણ ઘણા લોકો છે હું એ કહું છું આ વિશ્વ હિન્દુ પરિષદ ને એ પણ પ્રશ્ન કરવા માંગુ છું કે સ્વામિનારાયણ ધર્મની અંદર ઘણા લે ભાગુ ધર્મ ની અંદર સાધુઓમાં બોલે છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ કેમ થઈ જાય છે ત્યારે સનાતન ધર્મના ના સાધુએ બહાર આવું કર્યું અને એ લોકોએ વિરોધ કર્યો એને સ્વામિનારાયણ સંતોનો જ્યારે બહિષ્કાર કર્યો ત્યારે આ વસ્તુની માફીઓ માંગવા માં આવી

અને એને સારી રીતે એને સમજાવવું પણ જોઈએ અને પછી વાતમાં ન સમજે તો બીજી રીતે પણ સમજાવી જ શકાય અને એ રીતે સમજાવવા જ જોઈએ અસામાજિક તત્વો થી ક્યારેય કોઈ નો હોતો નથી કોઈ સમાજ નો હોતો નથી